હાલો યુટ્યુબીભાઈ અતપત જોવે છે અને માથું વળાવવાનું તૈયારી કરે છે ચંદ્રેશભાઈ મોબાઈલમાં જોવે છે આ બધા વારા પરથી વારા પરથી માથું ઓળાવે છે મસી ભાઈ કાપે છે આવી બધા કક કક બધા તૈયારી કરે છે પ્રદીપ ભાઈ ની કાલ માં કરવા જવાની છે કા પ્રદીપ હા શું કેવા માંગો મારી YouTube ફેમિલી ને તો આવી રીતે છે આજે ચંદ્રાબેન ની સગાઈ છે એન્ગેજમેન્ટ અને કાલે પ્રદીપભાઈ ની છે સગાઈ તો ખારી કામ કાલે જવાનું છે બધાને

ઠેકવાની વાતો કરે છે સેલ્ફી પાડી છે ફોન શક્કી છે બહુ ખાવ જાકી જાકી દેખાય છે અત્યારે ભાઈ <Gã> <-sharp fünf> <uno>

અને આવા અવનવા વિડીયો જોવા માટે જરૂરથી અમારી ચેનલની મુલાકાત લેજો અને એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો બધાને જય હિન્દ જય માતાજી